એની સાથે સાથે જ્યાં મા અન્નપૂર્ણાનો ભંડાર હોય એ ભંડાર પણ ખૂબ સુંદર રીતે સજાવટનો આ ભંડાર છે. આ ગોળાઓ પણ અત્યારે જ બનાવવામાં આવ્યા, જેનામાં શાક સબ્જીઓ, તાજી સબ્જીઓ રાખી. આ ફ્રીજ પણ થોડા સમય પહેલાં જ ડીપ ફ્રીજ લેવામાં આવ્યું. એ એ રીતે સુંદર વ્યવસ્થા આ રસોડા વિભાગમાં પણ છે. સ્ટોર એ અન્નપૂર્ણા મહારાજ શ્રી ઓધવરામજીનો ભંડારો કહેવાય. એ ભંડારામાં પણ તમે સજાવટ જુઓ, એકદમ સુંદર રીતે સ્વચ્છ રીતે આ સજાવટથી દીપી ઉઠે. પ્રસાદ બનતો હોય એ જગ્યા પણ આપ જુઓ કેવી સુંદર સ્વચ્છ, એકદમ નેટ એન્ડ ક્લીન. ઘર જેવું જ એકદમ રસોડો જે આપણી બહેનો ઘરમાં રાખતી હોય એવો જ આ સુંદર રસોડો સ્વચ્છતા સાથે એકદમ સુંદર રીતે સજાવટ. આ જગ્યા પણ એક સમયમાં ગંદકીનું ઘર હતું, એ પણ એકદમ ઉજાસવાળી જગ્યા, સુંદર સ્વચ્છ વાતાવરણ રસોડા વિભાગનું.